આ વિડીયો મિત્રો સ્પેશિયલ બોર્ડના વિદ્યાર્થીઓ માટે છે. વિદ્યાર્થીઓની પરીક્ષા નજીક આવી રહી છે, માર્ચમાં એક્ઝામ શરૂ થઈ રહી છે. એના માટે અત્યાર સુધી આખું વર્ષ ખૂબ જ બધાએ મહેનત કરી. જે નબળા છીએ, મધ્યમ વિદ્યાર્થી અને હાઈ લેવલના હોશિયાર વિદ્યાર્થીઓ, બધાને એડવાન્સ ઓલ the best અને તમારી મહેનત માટે પણ ઓલ the best પાઠવું છું. બસ વિદ્યાર્થી મિત્રો, આજે મારે તમને એટલી એક જ વાત કહેવી છે કે તમે મહેનત ખૂબ જ કરી રહ્યા છો અને તમારી તૈયારી પણ ખૂબ જ સારી એવી ચાલી રહી છે અને તમે તનતોડ મહેનતની સાથે તમારા પેરેન્ટ્સ પણ તમારી ઉપર એટલું ધ્યાન આપે છે અને તમે પણ એટલું જ તૈયારી કરો છો. તેમ છતાં બોર્ડની એક્ઝામનો ક્યાંક ને ક્યાંક થોડો ઘણો છે તમને ડર રહેતો જ હોય છે, સ્વાભાવિક છે. પણ મારું તમને એટલું જ કહેવું છે કે તમારા મનમાં એક ગાંઠ બાંધી લ્યો કે દુનિયાની કોઈ પણ જગ્યાએથી પેપર કદાચ કાઢે આવી જાય તો એ કોઈ પણ પેપર છે એ ગમે ત્યાંથી કાઢવામાં આવે પણ હશે સિલેબસનું, તે સિલેબસ બહારનું પેપર ક્વેશ્ચન પેપર છે હશે નહીં. એટલા માટે તમે જે તૈયારી કરી છે એમાંથી જ આવશે. હા, ઘણીવાર છે એ પ્રશ્ન ક્વેશ્ચન છે એ ઉલટ સુલટ કરીને પૂછવામાં આવતો હોય છે, ત્યારે તમે વાંચો ત્યારે તમને થોડું હડબડાઈ જાઓ છો કે સમજવામાં મુશ્કેલીઓ આવે, ત્યારે એવું લાગે કે ઓહો, આ ક્વેશ્ચન તો ખૂબ જ અઘરો છે, તો હવે હું આનો આન્સર કેમ લખીશ? તો વિદ્યાર્થી મિત્રો, ગભરાવાની જરૂર નથી. એ બધું જ છે એ તમારા પાઠ્યપુસ્તકના સિલેબસમાંથી જ આવશે. કોઈ પણ ક્વેશ્ચન એવો સિલેબસ બહારનો નહીં હોય. બસ મારે તમને એટલું જ કહેવું છે, તમારી મહેનત ઉપર તમે ભરોસો રાખો. તમારા માતા પિતા તમારી ઉપર જેટલું ધ્યાન આપે છે, તમારા શિક્ષકો જેટલી મહેનત કરાવે છે અને તમારા ખુદની મહેનત ઉપર, તમારા આત્મવિશ્વાસ ઉપર છે એ અડગ રહો અને મહેનત કરતા રહો અને આરામથી છે તમારી બોર્ડની એક્ઝામ છે એ આપો. બાકી હા, હું આજે એટલું જ કહેવા માંગીશ કે તમારા મનમાં એક ગાંઠ બાંધી લ્યો કે આ દુનિયામાં કશું જ પણ છે અશક્ય નથી. અને જો તમે વાંચન કરી રહ્યા છો તો વાંચવા માટે પણ તમને જ્યારે ઊંઘ આવે ત્યારે સૂઈ જાઓ અને વહેલી સવારના ઉઠી અને ફ્રેશ માઇન્ડથી બિંદાસથી એકદમ રિલેક્સ થઈ અને તમે વાંચન કરો. અને એક્ઝામ દેવા જ્યારે તમે એક્ઝામ ખંડમાં પહોંચી જાઓ છો ત્યારે પણ આરામથી રિલેક્સ થઈ અને તમારું ક્વેશ્ચન પેપર હાથમાં આવે ને એકવાર વ્યવસ્થિત જોઈ લો, વાંચી લો અને પછી સહેજ પણ ગભરાયા વગર અને સહેજ પણ તમારો આત્મવિશ્વાસ છે એ ડગમગાવ્યા વગર બિંદાસથી તમારું પેપર છે પૂરું કરજો. અને તમે છે આસાનીથી તમે જેટલું લખ્યું હોય, વાંચ્યું હશે, લખ્યું હશે, મહેનત કરી હશે, સિલેબસમાંથી તમારા કોઈ ક્વેશ્ચન પેપરના તમને બોર્ડની પેપરની પરીક્ષાની તૈયારી કરાવી હશે શિક્ષકોએ, એ રાઉન્ડ પે રાઉન્ડ લીધા હશે, એ બધા જ ક્વેશ્ચન છે એ ફરી ફરી તમારે જ્યારે રાઉન્ડમાં આવ્યા હશે ત્યારે તમે એકવાર તમારું શાંત દિમાગ છે કરી અને તમે જ્યારે જોશો ત્યારે એ જ પ્રશ્નો એમાં હશે અને એનો તમે આસાનીથી છે આન્સર લખી શકશો. તો બસ વિદ્યાર્થી મિત્રો, એટલું જ મારે તમને કહેવું છે કે સહેજ પણ ગભરાતા નહીં, હિંમત હારતા નહીં અને રિલેક્સ થઈ બિંદાસથી પેપર લખીને આવજો. અને હા, આ ત્રણ બાબતને ખાસ ધ્યાનમાં રાખજો. પેપર દીધા પહેલાંની મહેનત, મહેનત ઉપર ભરોસો રાખજો. પછી તમે જે પેપર આપ્યું છે, પેપર લખ્યું છે બોર્ડની પરીક્ષા, એ બોર્ડની પરીક્ષામાં લખેલા પેપર ઉપર ભરોસો રાખજો અને એ પ્રમાણે છે એ તમારું જે રિઝલ્ટ આવશે તો રિઝલ્ટ પર કોઈ પણ વિદ્યાર્થીઓએ છે નાસીપાસ થવાની જરૂર નથી. ફરી તમને બધાને બોર્ડના વિદ્યાર્થીઓને મારા ખૂબ ખૂબ ઓલ the best અને તમારી મહેનત રંગ લાવે એવી મારી અભિલાષા. જય હિન્દ.